લાઇટ ઓફ એશિયા તરીકે કોણ જાણીતું છે? ગૌતમ બુદ્ધ, એશિયાના જ્યોતિપુંજ. લાઇટ ઓફ એશિયા તરીકે કોણ જાણીતું છે? ગૌતમ બુદ્ધ, એશિયાના જ્યોતિપુંજ. ગૌતમ બુદ્ધનો જન્મ ક્યારે થયો હતો? ઈસ પૂર્વે 566, વૈશાલી પૂર્ણિમાના દિવસે. ગૌતમ બુદ્ધનો જન્મ ક્યારે થયો હતો? ગૌતમ બુદ્ધનો જન્મ ક્યારે થયો હતો? ઈસ પૂર્વે 566, વૈશાખી પૂર્ણિમાના દિવસે. ગૌતમ બુદ્ધનો જન્મ કયા સ્થળે થયો હતો? લુંબિની વન, કપિલવસ્તુ નગર, નેપાળની તળેટીમાં. ગૌતમ બુદ્ધનો જન્મ કયા સ્થળે થયો હતો? લુંબિની વન, કપિલવસ્તુ નગર, નેપાળની તળેટીમાં. ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? સિદ્ધાર્થ. પિતાનું નામ શુદ્ધોદન, માતાનું નામ માયાદેવી, મહાદેવી. ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? સિદ્ધાર્થ. પિતાનું નામ શુદ્ધોદન, માતાનું નામ માયાદેવી, મહાદેવી. ગૌતમ બુદ્ધની પાલક માતાનું નામ શું હતું? મહાપ્રજાપતિ ગૌતમી. ગૌતમ બુદ્ધની પાલક માતાનું નામ શું હતું? મહાપ્રજાપતિ ગૌતમી. ગૌતમ બુદ્ધની પત્નીનું નામ જણાવો. યશોધરા. અન્ય નામ ગોપા, બિંબા, ભદ્રકચ્છા. ગૌતમ બુદ્ધની પત્નીનું નામ જણાવો. યશોધરા. અન્ય નામ ગોપા, બિંબા, ભદ્રકચ્છા. ગૌતમ બુદ્ધના પુત્રનું નામ શું હતું? રાહુલ. ગૌતમ બુદ્ધના પુત્રનું નામ શું હતું? રાહુલ. ગૌતમ બુદ્ધના ગુરુનું નામ શું હતું? આલર કલામ. ગૌતમ બુદ્ધના ગુરુનું નામ શું હતું? આલર કલામ. ગૌતમ બુદ્ધના ઘોડાનું નામ શું હતું? કંથક. ગૌતમ બુદ્ધના ઘોડાનું નામ શું હતું? કંથક. ગૌતમ બુદ્ધનું મૃત્યુ ક્યારે થયું હતું? ઈસપૂર્વ 486. ગૌતમ બુદ્ધનું મૃત્યુ ક્યારે થયું હતું? ઈસપૂર્વ 486. ગૌતમ બુદ્ધએ કેટલા વર્ષની વયે સંસાર ત્યાગ કર્યો હતો? 29 વર્ષે. તેને મહાભિનિષ્ક્રમણ તરીકે ઓળખાય. તેઓ પ્રથમ રાજગૃહ ગયા. ગૌતમ બુદ્ધએ કેટલા વર્ષની વયે સંસાર ત્યાગ કર્યો હતો? 29 વર્ષે. તેને મહાભિનિષ્ક્રમણ તરીકે ઓળખાય. તેઓ પ્રથમ રાજગૃહ ગયા. ગૌતમ બુદ્ધ ગૃહ ત્યાગ બાદ રાજગૃહથી કયા સ્થળે ગયા હતા? પુરુવેલા નામના સ્થળે. ત્યાં તેમણે 6 વર્ષ તપસ્યા કરી. ગૌતમ બુદ્ધ ગૃહ ત્યાગ બાદ રાજગૃહથી કયા સ્થળે ગયા હતા? પુરુવેલા નામના સ્થળે. ત્યાં તેમણે 6 વર્ષ તપસ્યા કરી. ગૌતમ બુદ્ધને કેટલા વર્ષની વયે જ્ઞાન પ્રાપ્તિ થઈ હતી? 35 વર્ષની ઉંમરે, નિરંજના નદી કિનારે, પીપળાના વૃક્ષ નીચે, વૈશાખી પૂનમના દિવસે. ત્યારે સમતી નામની ગોવાલની ખીર આપી હતી. ગૌતમ બુદ્ધને કેટલા વર્ષની વયે જ્ઞાન પ્રાપ્તિ થઈ હતી? 35 વર્ષની ઉંમરે, નિરંજના નદી કિનારે, પીપળાના વૃક્ષ નીચે, વૈશાખી પૂનમના દિવસે. ત્યારે સુમતી નામની ગોવાલની ખીર આપી હતી. ગૌતમ બુદ્ધને જે જ્ઞાન પ્રાપ્તિ થઈ તે કઈ પ્રક્રિયા તરીકે ઓળખાય છે? સંબોધિની પ્રક્રિયા. ગૌતમ બુદ્ધને જે જ્ઞાન પ્રાપ્તિ થઈ તે કઈ પ્રક્રિયા તરીકે ઓળખાય છે? સંબોધિની પ્રક્રિયા. બુદ્ધ પૂર્ણિમા ક્યારે ઉજવવામાં આવે છે? વૈશાખી પૂર્ણિમા. બુદ્ધ પૂર્ણિમા ક્યારે ઉજવવામાં આવે છે? વૈશાખી પૂર્ણિમા. કયા બ્રાહ્મણોએ કહ્યું હતું કે સિદ્ધાર્થ આગળ જતા બુદ્ધ બનશે? કૌડિન્ય બ્રાહ્મણોએ. કયા બ્રાહ્મણોએ કહ્યું હતું કે સિદ્ધાર્થ આગળ જતા બુદ્ધ બનશે? કૌડિન્ય બ્રાહ્મણોએ. બુદ્ધ ભગવાને કયા સ્થળે પ્રથમ ઉપદેશ આપ્યો હતો? સારનાથ ખાતે, પાલી ભાષામાં. બુદ્ધ ભગવાને કયા સ્થળે પ્રથમ ઉપદેશ આપ્યો હતો?
સારનાથ ખાતે, પાલી ભાષામાં. બુદ્ધનો સારનાથ ખાતે પ્રથમ ઉપદેશ આપ્યો તે કયા નામે ઓળખાય છે? ધર્મચક્ર પ્રવર્તન. બુદ્ધનો સારનાથ ખાતે પ્રથમ ઉપદેશ આપ્યો તે કયા નામે ઓળખાય છે? ધર્મચક્ર પ્રવર્તન. બુદ્ધ ભગવાને વધારે ઉપદેશ કયા સ્થળે આપ્યા હતા? શ્રાવસ્તી ખાતે. બુદ્ધ ભગવાને વધારે ઉપદેશ કયા સ્થળે આપ્યા હતા? શ્રાવસ્તી ખાતે. બુદ્ધને બીજા કયા નામે પણ ઓળખવામાં આવે છે? શકયસિંહ અથવા શાક્યમુનિ. બુદ્ધને બીજા કયા નામે પણ ઓળખવામાં આવે છે? શકયસિંહ અથવા શાક્યમુનિ. બૌદ્ધ સાહિત્યમાં બુદ્ધનો ઉલ્લેખ કયા નામે છે? તથાગત, શાસ્તા. બૌદ્ધ સાહિત્યમાં બુદ્ધનો ઉલ્લેખ કયા નામે છે? તથાગત, શાસ્તા. ખરું ખોટું જણાવો. ધાર્મિક સરઘસનો પ્રારંભ સૌપ્રથમ બૌદ્ધ ધર્મ દ્વારા શરૂ કરવામાં આવ્યો. ખરું. ખરું ખોટું જણાવો. ધાર્મિક સરઘસનો પ્રારંભ સૌપ્રથમ બૌદ્ધ ધર્મ દ્વારા શરૂ કરવામાં આવ્યો. ખરું. મહાત્મા બુદ્ધે જીવનનો અંતિમ સમય કઈ નદી કિનારે પસાર કર્યો હતો? હિરણ્યવતી નદી કિનારે, શિષ્ય આનંદ સાથે. મહાત્મા બુદ્ધે જીવનનો અંતિમ સમય કઈ નદી કિનારે પસાર કર્યો હતો? હિરણ્યવતી નદી કિનારે, શિષ્ય આનંદ સાથે. મહાત્મા બુદ્ધે પોતાના જીવનનો અંતિમ ઉપદેશ ક્યાં આપ્યો હતો? કુશીનારા ખાતે, સુભદ્ને. મહાત્મા બુદ્ધે પોતાના જીવનનો અંતિમ ઉપદેશ ક્યાં આપ્યો હતો? કુશીનારા ખાતે, સુભદ્ને. મહાત્મા બુદ્ધનું અવસાન ક્યારે થયું હતું? ઈસ પૂર્વે 486, 80 વર્ષની હોય. મહાત્મા બુદ્ધનું અવસાન ક્યારે થયું હતું? પૂર્વે 406. મહાત્મા બુદ્ધનું અવસાન ક્યારે થયું હતું? ઈસ પૂર્વે 486, 80 વર્ષની વયે. મહાત્મા બુદ્ધનું અવસાન કયા નામે ઓળખાય છે? મહાપરિનિર્વાણ. મહાત્મા બુદ્ધનું અવસાન કયા નામે ઓળખાય છે? મહાપરિનિર્વાણ. બૌદ્ધ ધર્મના ત્રણ અંગો કયા કયા છે? બુદ્ધ, સંઘ, ધમ્મ. બૌદ્ધ ધર્મના ત્રણ અંગો કયા કયા છે? બુદ્ધ, સંઘ, ધમ્મ. ખરું ખોટું જણાવો. બૌદ્ધ ધર્મ અનુસાર સૃષ્ટિ દુઃખમય છે. ખરું. ખરું ખોટું જણાવો. બૌદ્ધ ધર્મ અનુસાર સૃષ્ટિ દુઃખમય છે. ખરું. ખરું ખોટું જણાવો. બૌદ્ધ ધર્મના લોકો મનુષ્ય દ્વારા રચાયેલા વેદો અને ઈશ્વરીય સત્તામાં વિશ્વાસ રાખે છે. ખોટું. નથી રાખતા. ખરું ખોટું જણાવો. બૌદ્ધ ધર્મના લોકો મનુષ્ય દ્વારા રચાયેલા વેદો અને ઈશ્વરીય સત્તામાં વિશ્વાસ રાખે છે. ખોટું. નથી રાખતા. ખરું ખોટું જણાવો. બૌદ્ધ ધર્મ અનુસાર એક વસ્તુના વિનાશ પછી બીજી વસ્તુની ઉત્પત્તિ થાય છે. ખરું. ખરું ખોટું જણાવો. બૌદ્ધ ધર્મ અનુસાર એક વસ્તુના વિનાશ પછી બીજી વસ્તુની ઉત્પત્તિ થાય છે. ખરું. બૌદ્ધ ધર્મ અનુસાર દરેક ઘટના પાછળ કાર્યકારણનો સિદ્ધાંત છે તેને શું કહે છે? પ્રતીત્ય સમુત્પાદ. બૌદ્ધ ધર્મ અનુસાર દરેક ઘટના પાછળ કાર્યકારણનો સિદ્ધાંત છે તેને શું કહે છે? પ્રતીત્ય સમુત્પાદ. બૌદ્ધ ધર્મમાં ધમ્મનો અર્થ જણાવો. આધ્યાત્મિક જીવનશૈલી. ઉદાહરણ તરીકે શીલ, સમાધિ, દાન, યજ્ઞ. બૌદ્ધ ધર્મમાં ધમ્મનો અર્થ જણાવો. આધ્યાત્મિક જીવનશૈલી. ઉદાહરણ તરીકે શીલ, સમાધિ, દાન, યજ્ઞ. બૌદ્ધ ધર્મમાં આધ્યાત્મિક સમાજો કયા નામે ઓળખાય છે? સંઘ, સમૂહ. બૌદ્ધ ધર્મમાં આધ્યાત્મિક સમાજો કયા નામે ઓળખાય છે? સંઘ, સમૂહ. ખરું ખોટું જણાવો. મહાવીર તથા બૌદ્ધ બંનેનું માનવું હતું કે ગૃહત્યાગ કરવા પર સાચા જ્ઞાનની પ્રાપ્તિ થઈ શકે છે. ખરું. ખરું ખોટું જણાવો. મહાવીર તથા બૌદ્ધ બંનેનું માનવું હતું કે ગૃહત્યાગ કરવા પર સાચા જ્ઞાનની પ્રાપ્તિ થઈ શકે છે. ખરું. ખરું ખોટું જણાવો. બૌદ્ધ સંઘમાં 15 વર્ષની ઓછી વયના બાળકોને જોડાવા માટે માતા પિતાની મંજૂરી જરૂરી હતી. ખરું. ખરું ખોટું જણાવો. બૌદ્ધ સંઘમાં 15 વર્ષની ઓછી વયના બાળકોને જોડાવા માટે માતા પિતાની મંજૂરી જરૂરી હતી. ખરું.
બૌદ્ધ ધર્મમાં કયા લોકોને પ્રવેશ ન અપાતો? દાસ, સિપાહી, ઋણી, અપરાધી, રોગી. બૌદ્ધ ધર્મમાં કયા લોકોને પ્રવેશ ન અપાતો? દાસ, સિપાહી, ઋણી, અપરાધી, રોગી. બૌદ્ધ સંઘમાં સામેલ થનાર વ્યક્તિને પ્રથમ કયો દરજ્જો અપાતો હતો? શ્રમણનો. પ્રવેશ કરનારને ઉપસંપદા કહેતા. બૌદ્ધ સંઘમાં સામેલ થનાર વ્યક્તિને પ્રથમ કયો દરજ્જો અપાતો હતો? શ્રમણનો. પ્રવેશ કરનારને ઉપસંપદા કહેતા. બૌદ્ધ ધર્મમાં સામેલ થનાર વ્યક્તિને કેટલા સમય બાદ ભિક્ષુનો દરજ્જો અપાતો હતો? 10 વર્ષ બાદ. બૌદ્ધ ધર્મમાં સામેલ થનાર વ્યક્તિને કેટલા સમય બાદ ભિક્ષુનો દરજ્જો અપાતો હતો? 10 વર્ષ બાદ. બૌદ્ધ સંઘના કયા ચાર વિભાગ પડતા હતા? ભિક્ષુઓ, ભિક્ષુણીઓ, ગૃહસ્થને સ્ત્રીઓ. બૌદ્ધ સંઘના કયા ચાર વિભાગ પડતા હતા? બૌદ્ધ ભિક્ષુઓ, ભિક્ષુણીઓ, ગૃહસ્થને સ્ત્રીઓ. ખરું ખોટું જણાવો. બૌદ્ધ ધર્મમાં શરૂઆતથી જ સ્ત્રીઓને પ્રવેશ અપાતો હતો. ખોટું. પાછળથી આનંદના કહેવાથી પ્રવેશ અપાયો. ખરું ખોટું જણાવો. બૌદ્ધ ધર્મમાં શરૂઆતથી જ સ્ત્રીઓને પ્રવેશ અપાતો હતો. ખોટું. પાછળથી આનંદના કહેવાથી પ્રવેશ અપાયો. બૌદ્ધ સંઘમાં સામેલ થનાર પ્રથમ મહિલા કોણ હતા? મહાપ્રજાપતિ, બુદ્ધની પાલક માતા. બૌદ્ધ સંઘમાં સામેલ થનાર પ્રથમ મહિલા કોણ હતા? મહાપ્રજાપતિ, બુદ્ધની પાલક માતા. બૌદ્ધ ધર્મમાં સામેલ થનાર સ્ત્રીઓ આગળ જતા કયા નામે ઓળખાઈ હતી? થેરી. બૌદ્ધ ધર્મમાં સામેલ થનાર સ્ત્રીઓ આગળ જતા કયા નામે ઓળખાઈ હતી? થેરી. બૌદ્ધ ધર્મના નિયમો કયા ગ્રંથમાં છે? વિનય પીટકમાં. બૌદ્ધ ધર્મના નિયમો કયા ગ્રંથમાં છે? વિનય પીટકમાં. વિનય પીટક ગ્રંથમાં બૌદ્ધ સંઘને લગતા નિયમોનો ઉલ્લેખ છે. પારકા ધનનો લોભ ન કરવો, હિંસા ન કરવી, નશો ન કરવો, અસત્ય ન બોલવું, દુરાચારથી દૂર રહેવું. વિનય પીટક ગ્રંથમાં બૌદ્ધ સંઘને લગતા કયા નિયમોનો ઉલ્લેખ છે? પારકા ધનનો લોભ ન કરવો, હિંસા ન કરવી, નશો ન કરવો, અસત્ય ન બોલવું, દુરાચારથી દૂર રહેવું. બૌદ્ધ ધર્મમાં કયા ચાર આર્ય સત્યોને માનવામાં આવતા હતા? સંસાર દુઃખમય છે, દુઃખનું કારણ તૃષ્ણા છે, દુઃખનો નાશ તૃષ્ણાનો ત્યાગ છે, અષ્ટાંગિક માર્ગ અપનાવવાથી તૃષ્ણાનો ત્યાગ થાય છે. બૌદ્ધ ધર્મમાં કયા ચાર આર્ય સત્યોને માનવામાં આવતા હતા? સંસાર દુઃખમય છે, દુઃખનું કારણ તૃષ્ણા છે, દુઃખનો નાશ તૃષ્ણાનો ત્યાગ છે, અષ્ટાંગિક માર્ગ અપનાવવાથી તૃષ્ણાનો ત્યાગ થાય છે. બૌદ્ધ ધર્મમાં પાળવામાં આવતા અષ્ટાંગ માર્ગને બીજા કયા નામે ઓળખાય છે? મધ્યમ માર્ગ. બૌદ્ધ ધર્મમાં પાળવામાં આવતા અષ્ટાંગ માર્ગને બીજા કયા નામે ઓળખાય છે? મધ્યમ માર્ગ. બૌદ્ધ ધર્મમાં પાળવામાં આવતા અષ્ટાંગિક માર્ગ કયા કયા છે? સમ્યક દ્રષ્ટિ, સમ્યક સંકલ્પ, સમ્યક વાણી, સમ્યક આચરણ વ્યવહાર, સમ્યક સાધન, સમ્યક આજીવિકા, સમ્યક પ્રયાસ, સમ્યક સ્મૃતિ. બૌદ્ધ ધર્મમાં પાળવામાં આવતા અષ્ટાંગિક માર્ગ કયા કયા છે? સમ્યક દ્રષ્ટિ, સમ્યક સંકલ્પ, સમ્યક વાણી, સમ્યક આચરણ વ્યવહાર, સમ્યક સાધન, સમ્યક આજીવિકા, સમ્યક પ્રયાસ, સમ્યક સ્મૃતિ. ખરું ખોટું જણાવો. બુદ્ધે ઈશ્વરવાદ અને આત્માવાદને જાકારો આપી કર્મવાદને મહત્વ આપ્યું. ખરું. ખરું ખોટું જણાવો. બુદ્ધે ઈશ્વરવાદ અને આત્માવાદને જાકારો આપી કર્મવાદને મહત્વ આપ્યું. ખરું. ખરું ખોટું જણાવો. બુદ્ધ કર્મકાંડ અને પશુબલિમાં માનતા હતા. ખોટું. ખરું ખોટું જણાવો. બુદ્ધ ખોટું. ખરું ખોટું જણાવો. બુદ્ધ કર્મકાંડ અને પશુબલિમાં માનતા હતા. ખોટું.
બૌદ્ધ ધર્મની પ્રથમ સંગીતિ ક્યારે ભરાઈ હતી? ઈસ પૂર્વે 483. સ્થાન રાજગૃહ. અધ્યક્ષ મહાકશ્યપ. શાસનકર્તા અજાતશત્રુ, હર્યક વંશ. બૌદ્ધ ધર્મની પ્રથમ સંગીતિ ક્યારે ભરાઈ હતી? ઈસ પૂર્વે 483. સ્થાન રાજગૃહ. અધ્યક્ષ મહાકશ્યપ. શાસનકર્તા અજાતશત્રુ, હર્યક વંશ. બૌદ્ધ ધર્મની પ્રથમ સંગીતિમાં કયું કાર્ય થયું હતું? સુતપિટકની રચના, વિનયપટકની રચના. બૌદ્ધ ધર્મની પ્રથમ સંગીતિમાં કયું કાર્ય થયું હતું? સુતપિટકની રચના, વિનયપટકની રચના. બૌદ્ધ ધર્મની બીજી સંગીતિ ક્યારે ભરાઈ હતી? ઈસ પૂર્વે 383. સ્થાન વૈશાલી. શાસક કાલાશોક, શિશુ નાગવંશ. બૌદ્ધ ધર્મની બીજી સંગીતિ ક્યારે ભરાઈ હતી? ઈસ પૂર્વે 383. સ્થાન વૈશાલી. શાસક કાલાશોક, શિશુ નાગવંશ. બૌદ્ધ ધર્મની બીજી સંગીતિમાં કયું કાર્ય થયું હતું? બે ભાગમાં વહેંચાયા. 1 સ્થવિર, 2 મહાસંધિક. બૌદ્ધ ધર્મની બીજી સંગીતિમાં કયું કાર્ય થયું હતું? બે ભાગમાં વહેંચાયા. 1 સ્થવિર, 2 મહાસંધિક. બૌદ્ધ ધર્મની ત્રીજી સંગીતિ ક્યારે ભરાઈ હતી? ઈસ પૂર્વે 255. પાટલીપુત્ર. અધ્યક્ષ મોગલીપુત્તતિસ. શાસક અશોક. બૌદ્ધ ધર્મની ત્રીજી સંગીતિ ક્યારે ભરાઈ હતી? ઈસ પૂર્વે 255. પાટલીપુત્ર. અધ્યક્ષ મોગલીપુત્તતિસ. શાસક અશોક. બૌદ્ધ ધર્મની ત્રીજી સંગીતિમાં કયું કાર્ય થયું હતું? મોગલીપુત્તતિસ વડે અભિધમપિટકનું સંકલન કરીને ત્રિપિટકની રચના. બૌદ્ધ ધર્મની ત્રીજી સંગીતિમાં કયું કાર્ય થયું હતું? મોગલીપુત્તતિસ વડે અભિધમપિટકનું સંકલન કરીને ત્રિપિટકની રચના. બૌદ્ધ ધર્મની ચોથી સંગીતિનું આયોજન ક્યારે થયું હતું? ઈસ પ્રથમ સદી. સ્થાન કુંડલવન, કાશ્મીર. અધ્યક્ષ વસુમિત્ર. શાસક કનિષ્ક, કુષણ વંશ. બૌદ્ધ ધર્મની ચોથી સંગીતિનું આયોજન ક્યારે થયું હતું? ઈસ પ્રથમ સદી. સ્થાન કુંડલવન, કાશ્મીર. અધ્યક્ષ વસુમિત્ર. શાસક કનિષ્ક, કુષણ વંશ. બૌદ્ધ ધર્મની ચોથી સંગીતિમાં કયું કાર્ય થયું હતું? વસુમિત્ર વડે હિનયાન અને મહાયાન માંગ વિભાજન. બૌદ્ધ ધર્મની ચોથી સંગીતિમાં કયું કાર્ય થયું હતું? વસુમિત્ર વડે હિનયાન અને મહાયાન માંગ વિભાજન. બૌદ્ધ ધર્મમાં મહાયાનનો અર્થ જણાવો. મોટું યાન અથવા બહુમત. બૌદ્ધ ધર્મમાં મહાયાનનો અર્થ જણાવો. મોટું યાન અથવા બહુમત. બૌદ્ધ ધર્મનો મહાયાન પંથ અગાઉ કયા નામે ઓળખાતો હતો? મહાસંઘિક, મહાસંસારિક. બૌદ્ધ ધર્મનો મહાયાન પંથ અગાઉ કયા નામે ઓળખાતો હતો? મહાસંઘિક, મહાસંસારિક. ખરું ખોટું જણાવો. મહાયાન પંથમાં નિયમો હળવા થયા હતા. ખરું. ખરું ખોટું જણાવો. મહાયાન પંથમાં નિયમો હળવા થયા હતા. ખરું. બૌદ્ધ ધર્મના કયા પંથમાં બુદ્ધને ઈશ્વરનો અવતાર માની લીધો હતો? મહાયાન પંથમાં. મૂર્તિપૂજામાં વિશ્વાસ રાખતા થયા. બૌદ્ધ ધર્મના કયા પંથમાં બુદ્ધને ઈશ્વરનો અવતાર માની લીધો હતો? મહાયાન પંથમાં. મૂર્તિપૂજામાં વિશ્વાસ રાખતા થયા. બૌદ્ધ ધર્મના કયા પંથમાં બુદ્ધને ઈશ્વરનો અવતાર માની લીધો હતો? મહાયાન પંથમાં. મૂર્તિપૂજામાં વિશ્વાસ રાખતા થયા. બૌદ્ધ ધર્મનો કયો પંથ આત્મા તથા પુનર્જન્મમાં વિશ્વાસ કરે છે? મહાયાન પંથ. બૌદ્ધ ધર્મનો કયો પંથ આત્મા તથા પુનર્જન્મમાં વિશ્વાસ કરે છે? મહાયાન પંથ. બૌદ્ધ ધર્મમાં મહાયાન સંપ્રદાયનો મહત્વનો સિદ્ધાંત કયો છે? બોધિસત્વ. બૌદ્ધ ધર્મમાં મહાયાન સંપ્રદાયનો મહત્વનો સિદ્ધાંત કયો છે? બોધિસત્વ. બૌદ્ધ ધર્મનો કયો પંથ બ્રાહ્મણ ધર્મની નજીક આવ્યો? મહાયાન પંથ. બૌદ્ધ ધર્મનો કયો પંથ બ્રાહ્મણ ધર્મની નજીક આવ્યો? મહાયાન પંથ. હીનયાનનો અર્થ જણાવો. નાનુયાર, લઘુત્તમ.
હિનયાનનો અર્થ જણાવો. નાનુયાન, લઘુત્તમ. હિનયાન પંથનો લોકો અગાઉ કયા નામે ઓળખતા હતા? સ્થવિરવાદી. હિનયાન પંથનો લોકો અગાઉ કયા નામે ઓળખતા હતા? સ્થવિરવાદી. બૌદ્ધ ધર્મના કયા સંપ્રદાય મુજબ દરેક વ્યક્તિ પોતાના પ્રયાસો વડે જ મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે? હિનયાન સંપ્રદાય. બૌદ્ધ ધર્મના કયા સંપ્રદાય મુજબ દરેક વ્યક્તિ પોતાના પ્રયાસો વડે જ મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે? હિનયાન સંપ્રદાય. બૌદ્ધ ધર્મનો કયો સંપ્રદાય રૂઢિવાદી મત ધરાવે છે? હિનયાન. બૌદ્ધ ધર્મનો કયો સંપ્રદાય રૂઢિવાદી મત ધરાવે છે? હિનયાન. બૌદ્ધ ધર્મના કયા સંપ્રદાય મુજબ બુદ્ધત્વ દરેક વ્યક્તિ પ્રાપ્ત ન કરી શકે તેવું માને છે? હિનયાન. બૌદ્ધ ધર્મના કયા સંપ્રદાય મુજબ બુદ્ધત્વ દરેક વ્યક્તિ પ્રાપ્ત ન કરી શકે તેવું માને છે? હિનયાન. બૌદ્ધ ધર્મનો કયો સંપ્રદાય ત્રિપિટક સિવાય કોઈ ધર્મગ્રંથને મહત્વ આપતા નથી? હિનયાન. બૌદ્ધ ધર્મનો કયો સંપ્રદાય ત્રિપિટક સિવાય કોઈ ધર્મગ્રંથને મહત્વ આપતા નથી? હિનયાન.